અરવલ્લી જિલ્લામાં તંત્ર દ્વારા રોડ પહોળો કરવાની કામગીરી શરૂ કરી છે. મોડાસા નગરપાલિકા વિસ્તારના સગરવાડાથી વલ્લભ સદન હોલ પાસેના રોડ સાઈડ લગાવેલ પેવર બ્લોક ઉખાડીને રસ્તો પહોળો બનાવવા પાલિકા દ્વારા કામગીરી હાથ ધરાઈ છે, પરંતુ થોડા સમય પહેલા જ રોડ સાઈડમાં લગાવેલા થોડા પેવર બ્લોકને ઉખેડીને તેને બહાર કરાતા સવાલો ઉઠ્યા છે. અરવલ્લી જિલ્લા આમ આદમી પાર્ટીના નેતા જયદીપસિંહ ચૌહાણે પાલિકા તંત્ર સામે ગંભીર સવાલો ઉઠાવ્યા છે. મોડાસા નગરપાલિકા તંત્ર રોડ પર રોડ બનાવે છે, એ રોડને પહોળો કરે છે, ત્યારે સાઈડ પર લગાવેલા પેવર બ્લોકને જેસીબી વડે ઉખાડી ટ્રેક્ટરમાં માટી સાથે ભરવામાં આવે છે. આ ઉખાડવામાં આવેલા બ્લોકનો યોગ્ય જગ્યાએ ઉપયોગ ન થતો હોવાનો સવાલ જે છે એ ઊભો થયો છે. પ્રજાના ટેક્સના રૂપિયા વેડફાટ થયા છે એવા પણ આક્ષેપ કરાયા છે. જોકે આ બાબતે મોડાસા નગરપાલિકાના પ્રમુખ નીરજ શેઠ વિકાસના કામમાં રસ્તો પહોળો કરવાના માટે લગાવેલ પેવર બ્લોકને ઉખાડી દેવામાં આવ્યા હોવાનું જણાવે છે. મોડાસા શહેરની જનતા રોડ રસ્તાની સમસ્યાની હાલાકી ભોગવી રહી છે, ત્યારે સવાલો સામેના જવાબો પ્રજાના ગળે ન ઉતરતા હોવાનું ચર્ચાઈ રહ્યું છે.